ગુડ મોર્નિંગ મિત્રો કે તો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે તો. હાય મિત્રો. કેમ છો? મજામાં? બોલ તો, મજામાં? હા, હેપી ઘર બનાવે કે? હા, બનાવો ઘર. ચલો હેડો, શણગારો ઘર. ફૂલ લગાવો ઘર ઉપર. ઘર બનાવો, ચલો. ફૂલ ઉપર મૂકો. એ એવું નહીં કરવાનું. શું કરે છે હેપી? એવું તોડી નહીં નાખવાનું. હા, મૂકો, એની પર મૂકો. લગાય, આની પર લગાય, આની પર લગાય. જો તો, જો કેવું લગાવ્યું મસ્ત. બીજું લગાય દે ફૂલ, ચાલ.
પપ્પા, બીજું કરો. પપ્પા, બીજું કી મને.
શું બનાવ્યું?
કઈ માટી.
માટીનું ઘર બનાવ્યું? ઓ વાવ.
આવું.
કઈ જાય?
વાકણી.
હા, શું ઘર કેમ તોડી નાખ્યું? આ ઘર કેમ તોડી નાખ્યું? મોટું બનાવે?
હા, આ તો મોટું આયુ.
કેટલું મોટું? એવું બનાવો હેડો. હાય કે.
હા,
આમ કર હાય.
આય આપી બીજું કોલ કરો કોલ મનો બોતલ અલા મનો કોલ.
એકડા બોલતો હેપી?
1 3 5.
એ રીતે બોલવાનું.
હા,
1 2 3 4 5 બોલ.
3 4 5.
એક ક્યાં ગયો?
1 2.
સરખું બોલ. 1 2 3 4 5 બોલ.
1 2 3.
4 5 ક્યાં ગયા?
5 5 5.
6 7 8.
2 2 લાખ કનો.
9 10.
2 10.
11 12.
બાબા બાલા તો બીતો માનવ બતો.
જો મિત્રો, ઘર બનાવવું.
આતો પીતો બાજી મનુ અભી આતો બુદ્ધો કર. આતો બીતો આતો ગયો.
શું આવ્યું? વાવાઝોડું આવ્યું? હા, શું આવ્યું બેટા? શું આવ્યું? વાવાઝોડું.
તો ઓ ઓ ada kakak. Ada itu. Abi pancing kilu. Potong kulu. Ada itu. Ada ada itu. Main main kulu. Baba kudu. Ada itu. Ada itu. Ada itu. Ada kita. Tuh, itu. Itu. Ada kita tu tu ni. Ada kita tu tu ni. Ada itu. Pipa tipe manu. Ada itu. Tu kata nak kopi.